નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચમાં આગામી 7મી જુલાઈના રોજ રથયાત્રા તહેવાર નિમિત્તે ભરૂચ અંકલેશ્વર શહેરમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ના બને તે માટે જિલ્લા પોલીસ વિભાગ વડા ઉપસ્થિતિમાં કુરજા બંદરથી રથયાત્રા રૂટ ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું, જેમાં ડીવાયએસપી, પીએસઆઈ સહિતના પોલીસ જવાનો જોડાયા હતા. ભરૂચ અંકલેશ્વર શહેરમાં આગામી 7મી જુલાઈ રવિવારના રોજ અષાઢી બીજ નિમિત્તે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચાને નીકળશે, ત્યારે રથયાત્રા ઉત્સવ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્રએ કમર કસી છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં શહેરના કુરજા બંદરથી દર વર્ષ નીકળનાર જાદવ સમાજ રથયાત્રા રૂટ પર ફ્લેગ માર્ચ યોજાઈ હતી, જેમાં શહેર ડીવાયએસપી સીકે પટેલ, એસઓજી, એલસીબી, દરેક પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ જવાનો શહેર કુરજા વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિરેથી સોની ફળિયું, લાલ બજાર, લલ્લુભાઈ ચકલા, હાથીખાના બજાર થઈ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી.
તારીખ 7ના રોજ જગન્નાથજીની જે રથયાત્રા ભરૂચમાં નીકળવાની છે, ત્યાં ભરૂચ અને અંકલેશ્વરમાં બે શહેરોમાં મુખ્ય રથયાત્રા નીકળતી હોય છે. આજે અહીંયા જગન્નાથ મંદિરથી ભરૂચ પોલીસની ટીમ બધા અધિકારીઓ અને કોન્સ્ટેબલ્સના જવાનો સાથે ફ્લેગ માર્ચ કરવાના છીએ. છેલ્લા ભૂતકાળમાં જે બનાવો બન્યા છે એને ધ્યાનમાં રાખી જે કંઈ કોમી એખલાસ જળવાઈ રહે અને શાંતિથી રથયાત્રા પૂરી થાય એના માટે પોલીસ પોતાનો બંદોબસ્ત ગોઠવી રહી છે. રેન્જ આઈજી સાહેબ અહીંયા હાજર છે અને એમના માર્ગદર્શનમાં જગન્નાથજીની રથયાત્રામાં બંદોબસ્ત શાંતિથી પૂરો થાય એના માટે વ્યવસ્થા કરી છે. જે લોકો ભૂતકાળમાં હિન્દુ મુસ્લિમના બનાવમાં આરોપી હતા એ લોકોને પણ અમે અટકાયતી પગલાં લીધા છે. અત્યારે જે વિસ્તારમાંથી રથયાત્રા પાસ થશે આખા ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વરમાંથી, એ તમામ જગ્યા ઉપર ધાબા પોઈન્ટ, દૂરના ડીપ પોઈન્ટ ઉપર કોઈ પોતપોતાના મકાનો ઉપર કોઈ પણ પ્રકારનું પ્રતિબંધિત વસ્તુ નથી રાખતા, એની ખાસ કાળજી અમે રાખવાના છીએ. એ ઉપરાંત અમે સોશિયલ મીડિયાની ઉપર પણ મોનિટરિંગ કરવાના છીએ કે કોઈ પણ હિન્દુ મુસ્લિમના બનાવોને સંદર્ભે કોઈ ભડકાઉ ભાષણ આપે અથવા કોઈ પોસ્ટ મૂકે એની ઉપર પણ વોચ રાખવાના છીએ અને આવા કરતા કૃત્યો જે કરે છે એ લોકો ઉપર અમે સખત કાર્યવાહી કરીશું. છેલ્લા 2 દિવસથી ફ્લેગ માર્ચ ભરૂચમાં કન્ટિન્યુઅસ ચાલે છે. આજે પણ ફ્લેગ માર્ચ અને એરિયા ડોમિનેશન કરવામાં આવશે અને હજી કાલ અને પરમ દિવસે યાત્રા પહેલાં પણ એરિયા ડોમિનેશન, ફ્લેગ માર્ચ અને આવા કૃત્યો સાથે જોડાયેલા લોકો ઉપર નજર રાખવાનું કામ ભરૂચ પોલીસ કરશે.